લોકસભાની ચૂંટણીમાં નવસારી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈશદ દેસાઈનું સચિન મગદલા રોડ ખાતે રામજીવાડીમાં ન્યાય સંમેલન યોજાયો હતો જેમાં મુકુલ વાસનીક શક્તિસિંહ ગોહિલ સહિતનાઓએ ભાજપ પર પ્રહારો કર્યા હતા લોકસભાની ચૂંટણીમાં આગામી સાતમી મેના રોજ ગુજરાતની તમામ બેઠકો પર એકસાથે મતદાન થનાર છે ત્યારે નવસારી લોકસભા બેઠક પર ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સામે કોંગ્રેસે પીડ ગાંધીવાદી નશદ દેસાઈને મેદાને ઉતાર્યા છે ત્યારે અનુસારે લોકસભા વિસ્તારમાં આવતા સચિન મગદલા રોડ પર ઝીયા ઉગુડિયા ચોકડી પાસેની રામજીવાડીમાં ન્યાય સંમેલનનું આયોજન કરાયું હતું જેમાં એઆઈસીસીના મહામંત્રી તથા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સંગઠક પ્રભારી શૈલેશ પરમાર હાજરિયા હતા જ્યાં તમામે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા તો મીડિયા સાથેની વાતમાં શક્તિસિંહ ગોહિલે શું કહ્યું સાંભળીએ અત્યંત અત્યંત દુખની વાત છે કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બહુ જૂની એક રાહુલ ગાંધીજીની વિડિયો એને લઈને મા બેન દીકરીઓનો જેને બેફાન અપમાન કર્યું છે એવા નિવેદનને જમીનોના ઝઘડા સાથે સરખાવે છે ભાજપવાળા માટે જમીન અને માં બેન કદાચ સરખી હશે આ દેશમાં કોઈ પણ જાતિ જ્ઞાતિ વર્ગ માટે અપમાન અને જમીનોની બાબત એની સરખામણી જ ના થઈ શકે રાહુલ ગાંધીજીની એક જૂની વિડીયો એમાં ટુકડો મૂક્યો છે આખો સંદર્ભ એ હતો કે જૂના નાના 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 રજવાડાઓ હતા રાજા મહારાજાઓના જમીનોને લઈને ઝઘડા ક્યાં નહોતા થતા આપણે જાણીએ છીએ એ વખતે કોઈ પોતાની જમીનમાં ઘૂસી જાય તો એ જમીનો માટે ઝઘડા થતા હતા એના સાથે રૂપાલાએ બોલેલા શબ્દો આ દેશના મહારાજા રાજપૂતો બહુમતીમાં હતા પણ ઓબીસી સમાજમાંથી આવતા પણ ઘણા બધા ભાઈઓ હતા બ્રાહ્મણોના પર રાજા રજવાડા હતા આદિવાસી ને ભીલ પણ રાજાઓ હતા કાઠી દરબારોના રજવાડા હતા નાડોદા રાજપૂત ભાઈઓ કારોડિયા રાજપૂત ભાઈઓના પર રજવાડા હતા અને એટલા માટે તમામ વર્ગ ધર્મ ઉઠાયો કે આ એક સાથે અવાજ રૂપાલા દીકરીઓનું અપમાન કર્યું છે ખાલી આને ઉમેદવાર તરીકે હટાવી દો આજે ભાજપના પ્રદેશ પ્રમુખ આ જૂની વિડીયો ગોતવા નીકળ્યા કારણ કે સમાજને તોડી નાખીશું પૈસા છે દબાવી દઈશું ગ્રહ મંત્રી છે સમાજ ટુકડામાં થઈ જાય છે વાંધો નહીં આવે ભાજપને હવે ભાજપને લાગ્યું કે ઓહો પગ તળે જમીન વહી ગઈ મોડું થઈ ગયું તો હવે જમીનોની બાબતમાં થયેલી થયેલી સામે સાથે તમે સરખાવો છો મારે એમને એ કહેવું છે કે આ સંસ્કાર મેં અત્યાર સુધી નહોતું કહ્યું કારણ કે મુદ્દો મર્યાદિત હતો બધા લોકોએ ત્યાં એ પણ કહ્યું હતું કે ભાઈ રૂપાલાના બદલે વાઇફને ટિકિટ આપી દો ને તો પણ અમને વાંધો નથી એ પણ નહોતું કર્યું જયારે બીજી તરફ आ देश वधान जे रीते देश नी संसद मा सॉरी आपन बोल दो रे सुसु के नहीं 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 एमने एमना आवाज मा सांभळो तो तम नहीं मजा को याद किया गया अब राजा महाराजाओं का अंग्रेजों के साथ गहरा नाता रहा था उस समय तो ये कह रहे हैं कि अंग्रेजों ने जो देश को लूटा था उन अंग्रेजों के साथ संसद में कह रहे हैं कि राजा महाराजाओं के तो बहुत गहरे संबंध रहे थे इस देश की आजादी में आ देश नी आजादी ने लड़ाई में आम आदमी ये फाड़ो आपो सामान्य व्यक्ति लड़ो महात्मा गांधी जी ने आवाज ऊपर राजा महाराजाओं पर लड़ा अपने गुजरात गौरव लाई सकिए અંગ્રેજો તો ઈચ્છતા હતા કે રજવાડાઓના ટુકડાઓ થઈને દેશ આખો તૂટી જાય આ દેશના એ રાજા મહારાજાઓ જે હતા એમણે કહ્યું કે દેશમાં લોકશાહી જોઈએ એક રહેવું જોઈએ સરદાર વલ્લભભાઈ પટેલ અમારા કોંગ્રેસ પક્ષના નેતા ભાવનગર સૌથી મોટું રજવાડું કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબે કહ્યું કે અમારું રાજ્ય દેશની એકતા માટે હું સૌથી પહેલાં સમર્પણ કરું છું અને એ વખતે કોંગ્રેસની સરકાર હતી કોંગ્રેસની સરકારે પણ કહ્યું કે મહારાજા સાહેબ ગવર્નર બનો અને કોંગ્રેસ પક્ષની સરકારમાં પહેલા ગવર્નર એ કૃષ્ણ મહારાજા સાહેબ પ્રાતસ્મરણીય મહારાજા સાહેબ એ પહેલા ગવર્નર બન્યા હતા હવે આજે ભાજપના પ્રમુખ રાહુલ ગાંધીજીની એક જૂની જમીનની વિડીયો મા બેનોને અપાયેલા અપશબ્દોની સાથે સરખાવવાનો પ્રયત્ન કરે ત્યારે મારે કહેવું છે કદાચ ભાજપૂતોને ભાજપવાળાને મા બેન અને જમીન બંને સરખા લાગતા હશે આ દેશની કોઈ પણ જાતિ વર્ગના ધર્મના લોકો મા બેનના થયેલા અપમાન અને ગાળી ગલોચની અસ્મિતા એને જમીન સાથે સરખાવી ના શકે